દારૂ હેરાફેરીને લઈને નવી નવી તરકીબો અજમાવી રહ્યા છે બુટલેગરો. હવે ગાય અને ભેંસોની આડમાં 1,62,745નો દારૂ લઈ જતી ટ્રક ઝડપતી પારડી પોલીસ. પારડી પોલીસ સ્ટેશનના PSI SR Susala, police constable Ghanshyam Alabhai, Indrajit Madhusinh, Ranjitsinh, Khumansinh, Nitinbhai, Bhikhabhai, Kanjibhai, Naranbhai, Bharatsinh, Mansibhai, Murjibhai વગેરેનાઓ પારડી police station હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન મહારાષ્ટ્રથી ગાય અને ભેંસોની આડમાં દારૂ ભરી ટ્રક નંબર RJ 21 GC 9927 મહારાષ્ટ્રથી મહેસાણા ઊંઝા જઈ રહી હોવાની બાતમી મળતા પારડી પોલીસે રેડલાવ બ્રિજ પાસે વોચ ગોઠવી ટ્રાફિક જામ કરીને તલાશી દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા તેને ઊભી રાખી ટ્રકમાં સવાર ત્રણ ઈસમો દેવાનજી સોવનજી ઠાકોર, જેમની ઉંમર 41 વર્ષ છે અને જેઓ ભીલવણ ઠાકોરવાસ પાટણના રહેવાસી છે, વણવીરજી ગંભીરજી ઠાકોર, જેમની ઉંમર 26 વર્ષ છે અને કરણજી મંગાજી ઠાકોર, આ ત્રણે ત્રણને નીચે ઉતારી પૂછપરછ દરમિયાન તેઓને ટ્રકમાં ગાયને ભેંસો લઈને મહેસાણા જઈ રહ્યા હોવાનું જણાવી પરમિટ પણ બતાવી હતી. પરંતુ સચોટ બાતમીને લઈને પારડી પોલીસે સઘન તપાસ કરતા ટ્રકના ઉપરના ભાગે લાકડાના પાટિયાનું પાર્ટીશન બનાવી તાડપત્રી નીચે નવ જેટલા કોથળામાં ભરેલ 500 નંગ દારૂ અને બિયરની બોટલો કિંમત રૂપિયા 1,62,745 મળી આવ્યો હતો. પારડી પોલીસે 1,62,745નો દારૂ, 10,000ના મોબાઈલ, ગાય અને ભેંસના 4 લાખ અને 10 લાખ રૂપિયા ટ્રકની કિંમત ગણીને કુલ 15,72,745નો મુદ્દામાલ કબજે કરી આ ત્રણેય આરોપીની ધરપકડ કરી માલ ભરી આપનાર હરીશ ઉર્ફે ભૂરો ઇસ્માઇલ ગઠિયા અને માલ મંગાવનાર સુનિલ, જેઓ ઊંઝા મહેસાણાના રહેવાસી છે, એમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પારડીના પોલીસ મથકના પીએસઆઈ એસઆર સુસલાદે કરી રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.